અનંતભાઈ ગઈકાલે પણ આ વિસ્તારની અંદર ફર્યા હતા અને આજે પણ આવ્યા છે. અનંતભાઈ, જ્યારે જ્યારે ગરીબ લોકોની વાત આવતી હોય, આદિવાસી લોકોની વાત આવતી હોય, મધ્યમ વર્ગની વાત આવતી હોય, અનંતભાઈ દોડતા હોય છે. વાંસદાથી નવસારી સુધી આવવું અને એ પણ ચોમાસામાં અને ભાજપ સરકારની અંદર જ્યારે કમર તોડી નાખે એવા રસ્તા હોય, અનંતભાઈ બબ્બે દિવસનો પ્રવાસ ખેડ્યો અને એમાં પણ લોકોની વેદના સાંભળી. શું પરિસ્થિતિ હતી?
પરિસ્થિતિ અત્યંત ગંભીર અને દયનીય છે. નાના નાના આદિવાસી સમાજના લોકો હોય, મુસ્લિમ સમાજના લોકો હોય, ઓબીસી સમાજના લોકો હોય, આર્થિક રીતે કચડાયેલો જે વર્ગ છે એના ઘરમાં પાણી ઘૂસી જતા હોય અને બીજા સત્તાધારી પક્ષ માત્ર ને માત્ર કોઈ બીચ પર ફરવા જાય તેમ ત્યાંથી જોતા જાય છે. સ્થાનિક લોકોને પૂછતા અમને ખબર પડી, બંદર રોડ પર અમે એક વડીલને મળ્યા, એમણે કીધું જ્યાં સુધી અગિયાર બાર ફૂટ સુધી પાણી હતું ત્યાં સુધી અમને કોઈ બચાવવા ન આવ્યું. અમે ટોયલેટના છતિયા પર છજિયા પર બેસી ગયા. મારી સાથે એક અપંગ વ્યક્તિ પણ હતો અને એ પણ બેસી ગયો અને પછી પાણી ઓસરી ગયા ત્યારે અમને બચાવવા માટે લોકો આવ્યા. જે સાયરન વર્ષોથી વાગે છે, ત્યાંના સ્થાનિકોના કહેવા પ્રમાણે સાયરન વાગે એટલે અમે સમજી ગઈ કે પાણી વધે છે, પરંતુ આ વખતે નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે, ચીફ ઓફિસરની ઘોર બેદરકારીના કારણે પાણી વધે છે એના સાયરન વાગ્યા નહીં અને લોકો લોકો પોતાની રીતે પોતાના ઘરકામમાં લાગ્યા હતા. પછી અચાનક પાણી વધી જતા પોતપોતાનો જીવ બચાવવા માટે દોડ્યા. આજે કલેક્ટરશ્રીને પણ અમારી એ જ રજૂઆત હતી, આ નગરપાલિકાના ચીફ ઓફિસર પણ પર પગલાં લેવા જોઈએ અને આવનારા દિવસમાં અમે નગરપાલિકાનો ઘેરાવો પણ કરીશું.
અનંતભાઈ હોય એટલે ચોક્કસથી ઘેરાવો થાય, આંદોલન થાય, પણ સ્થાનિક લોકોની સાથે પણ વાતો કરીશું અને જાણીશું કે ભાઈ આ તો કદાચ માની લો કે નેતાઓ છે, નેતા તો કદાચ રાજનીતિ રમે, કારણ કે કાલે આક્ષેપ આજ લાગ્યો ભાજપ દ્વારા કે કોંગ્રેસ તો આવા પૂરના સમયે પણ રાજનીતિ કરે છે, તો ત્યારે સ્થાનિકોનું શું કહેવું છે? શું નામ છે ભાઈ આપનું? આપ કયા વિસ્તારમાં રહો છો?
મારું નામ આશીષ, મેં દસરા ટેકરી વિસ્તારમાં રહું છું અને અમારે ત્યાં પાણી એ રીતે ભરાય કે એટલી જોરમાં પાણી વધી ને કે અમે સામાન મૂકેલું ને ઉપર, તેના ઉપર પાણી વધી ગયા, તો અમારું સામાન તો નુકસાન તો થઈ ગયેલી છે. પણ હવે જે સ્થાનિક જે આવેલા હતા તે લોકો ખાલી આવીને જોઈને કે પાણી વધવાના છે કીધું એકવાર, ને પછી સાંજે ભાગી ગયેલા. તે પાણી વધી ગયા, કાં સુધી પાણી આવી ગયા. અમે જે હાથ ઊંચા કરે ને તો પણ અમે ડૂબી જાય એટલા પાણી હતા. ને એમાં હવે અમારા મોહલ્લાના જે છે અમુક બુઝુર્ગ લોકો, એને કરાવવાળા કોઈ નહીં હતા, તો અમે જાતે કરાવેલું છે. આ અમારે આખા બધા મોહલ્લાના છોકરા છે દસરા ટેકરીના, અમે જાતે કરાવેલું છે.
શું સરકારે આપ્યું તમને? ફૂડ પેકેટ કેટલી વખત આપવામાં આવ્યા, દવા કેટલી વાર છાંટવામાં આવી અને ઘરની અંદર કોઈ માંદું પડ્યું હોય તો એના માટે દવાઓ કેટલી વાર આપવા માટે આવ્યા અને સાથે જ કેશ ડોલ, તો કેટલું કેશ ડોલ આપવામાં આવે છે?
કેસ દોલ તો હવે કંઈ આપવા નથી આવ્યું, પર દવા એકવાર છાંટી છે ને પાછી એ તો દવા સાથે વરસાદ પડે એટલે તો પાછું નીકળી જાય. તો.
સાથે જ શું નામ છે આપનું? આપ કયા વિસ્તારમાં રહો છો?
હું હિદાયતનગર મચ્છી માર્કેટ વેરાવળ પાસે રહું છું.
ત્યાં પાણી ચડ્યા ને ઉતરી ગયા ત્યાં સુધીમાં પ્રશાસનનું કોઈ માણસ જોવા આવ્યું નથી. હવે જે કાલની વાતો કરીએ કે જે પોલિટિશિયનો એમ કહે છે કે આ રાજનીતિ રમાય છે, તો સાહેબ જે ધારાસભ્ય સત્તામાં નથી એ જોવા આવી શકતું હોય તો ભાઈ નવસારીના ધારાસભ્ય તમારા વિસ્તારોમાં આવ્યા છે? કોઈએ જોયું છે? તો એ ધારાસભ્ય જો સત્તામાં હોય તો તમે પણ રાજનીતિ રમો ને, આવો અમારા વિસ્તારોમાં. માઇનોરિટી સાથે આવો પક્ષપાત કેમ સાહેબ? અમે અમે વેરો નથી ભરતા? ખૂન પસીનો એક કરીને પૈસા કમાઈએ અને અમે વેરો ભરીએ છીએ તો સત્તા ઉપર અમારો અધિકાર નથી? તો અમારા જે પ્રશ્નો છે, અમારી જે તકલીફો છે, જે વેદનાઓ છે તે અમારે વિપક્ષને જ સંભળાવવી પડે, કારણ કે જે સાંભળવાવાળા છે એ તો કોઈ આવતા નથી. અમારા કોર્પોરેટર સુધી પણ અમને સાંભળવા આવ્યા નથી અને અમારા બચ્ચાઓ જીવના જોખમે અંદર એન્ટર થયા હતા જ્યારે પાણી ચડતા હતા, કેમ કે બધા સ્કૂલે જતા રહેલા હિદાયતનગરમાં. એ તમે રૂબરૂ ત્યાં જઈને ચેક કરી શકો કે ઢલાણ કેટલું છે. તો એલર્ટ નહીં આપ્યું.
એકદમ સાચી વાત છે, કારણ કે તે દિવસે પણ જિલ્લા કલેક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમણે વહેલી સવારે શાળાઓ બંધ કરવાનો આદેશ આપવાની જગ્યાએ સાત વાગ્યાની આજુબાજુ આદેશ આપ્યો હતો. અમે વારંવાર રજૂઆત કરી છે આ બાબતની. અને મારી પાસે તો એવો પણ દાખલો છે કે નાના નાના કોલેજની અંદર ઉનાઈથી ભણવા માટે છોકરાઓ આવે છે અને એ છોકરાઓ પોતાના ઘરેથી સાડા પાંચ વાગ્યાની બસ પકડે છે, ત્યારે સાત વાગે કોલેજ પર પહોંચે છે અને સાત ને દસે એ લોકોને મેસેજ મળે છે કે ભાઈ આજે કોલેજ બંધ છે. ત્યાં સુધી તો બાળકો પહોંચી ગયા હોય છે. તો આ પરિસ્થિતિ છે. તમે જુઓ એ પ્રમાણે કે દસરા ટેકરી હોય, ભેસતખાડા હોય, બાલાપીરની દરગાહ હોય કે નીચાણવાળો બંદર રોડ હોય, શાંતાદેવી વિસ્તાર હોય કે અન્ય કોઈ પણ વિસ્તાર હોય, દરેક જગ્યાએ આ જ પરિસ્થિતિને એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે નાણાકીય સહાય માત્ર દોઢસો રૂપિયા રોજના આપવામાં આવે. હવે દોઢસો રૂપિયા રોજમાં તો એક ટાઈમનું ભોજન પણ જ્યારે નથી કરી શકાતું ત્યારે કેશડોલ આ કેટલી યોગ્ય? રેલ આવી હતી એ જ દિવસે દેસાઈવાડની અંદર અમે સર્વે કર્યો હતો, તો દેસાઈવાડના વ્યક્તિઓએ કીધું હતું કે લાખે પાંચ ટકા, એટલે કે લાખે પાંચ હજાર રૂપિયાની જ્યારે સહાય મળતી હોય તો તમે વિચારી શકો છો કે આટલી મોંઘવારીની અંદર મજાક કરવામાં આવે છે કે સહાય આપવામાં આવે છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે વોર્ડ નંબર પાંચ હાલનો અને તે પહેલાં ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ દ્વારા જ્યારે સર્વે કરવાવાળા આવેલા વ્યક્તિઓને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારા ઘરની અંદર રેલ આવી હોય તો તમે તમારો રેશન કાર્ડ અને તમે તમારી પાસબુક પોટલામાં બાંધીને સલામત સ્થળે મૂકશો કે ગજવામાં લઈને ફરશો? પાણી ઉતર્યા નથી, સફાઈ થઈ નથી અને તમે માંગવા માટે આવી ગયા તો શું અમે ખિસ્સામાં લઈને ફરીએ છીએ? આ વેધક પ્રશ્નો છે. ચોક્કસથી તંત્ર